સીતારામ બધાયની. તો જો અટાણે આજ ત્યાં વ્યારાનું ટાણું હે અને વ્યારામાં આજે મારે છે ને ઈડલી બનાવવાની હે. ખીચડી અને રોટલી હે જ કરવાની, પણ ભેગી ઈડલી અને નારિયેળની ચટણી હે કરવાની. આસ્થા ઈ ઈડલી બનાવવા માટે પહેલાં જે બેટર તૈયાર કરવો પડે એ તેણી કરી લીધો, નારિયેળી કાઢી લીધો. તો આજે હાલો તમને દેખાડીએ કે કેવી રીતના આસ્થાબાઈ હે એ નારિયેળની ચટણી કેવી રીતના બનાવે અને ઈડલી પછી કેવી રીતના બનાવે. આસ્થાને આવડે, એ કહે કે આજ મારે ઈડલી બનાવવી. હાલો તમને દેખાડીએ.
ઈડલીનું ધોવાનું પડ્યું હોય મામી ધોવાનું વિડીયો પકડી થોડીક વાર. ત્યાં સુધી હું તમને આપણું ઈડલીનું બેટર દેખાડે દા.
હા, બસ એ દેખાડે છે.
આ ઈડલીનું બેટર છે આપણું. આમાં આપણી રવાનો લોટ, 2 ચમચી મોટી ચમચી મેં દહીંની નાખી.
કામ કામ નાખ્યું?
આપણી જીવું ઘાટું આસું કરવું હોય એ ઓલી પાણી નાખ્યું મેં ને મીઠું નાખ્યું, બસ. આમાં બીજું કંઈ નથી મેં નાખ્યું. ને એ આપણી પછી બનાવ્યું ચટણી જીવનની આપણા નારિયેળની. તો મેં નારિયેળની પેલા કાઢેલી, તો એવીમાં પછી જે નારિયેળમાં મેં જી નાખ્યું ને એ નારિયેળની ચટણી જે નાખ્યું ને એ તમને કહેતા જ એમ કામ કામ નાખીએ. તો એ જો આ મશીન ધોવાઈ જાય ને આપણું, એટલે પછી આપણી ચટણી બનાવ્યું મિક્સરમાં ને પછી આપણી ઈડલી મૂકી દઉં સ્ટીમરમાં સ્ટીમ થવા. જો બેઠા અહીંયા ટીવી જોવાય ના છોકરો જો આ હુવે ગો અમારો. આમાં તો કઈ ન હોય, બે હા વેલા હે એટલે.
આનો તો ઉપયોગ જ કઈ નથી થયો લગભગ.
આનો લગભગ કઈ ઉપયોગ થયો જ નહીં હોય.
વિવાહમાં લીધો તો ના આ કરિયાવરમાં, એ પછી એક દાન થયો હોય કે ન થયો હોય.
આ રીતે આમ બને. આ ઠામ ધોવાઈ ગઈ જીરી. આ ટાંકીમાં પડ્યું હતું ને, તો ટાંકીમાં અડધા ઠામમાં લગભગ કાચ ચડવા આવ્યો તો કે એ ઠામનો પછી ઉપયોગ થતો જ નથી. ઠામમાં પછી કાચ ચડવા આવ્યો ધીરે ધીરે. આ ધોવાઈ જાય ને પછી આપણી મિક્સર કાઢ્યું તો મિક્સર આપણી કાઢી આવીએ. છોકરો અમારો આ બેઠો, નિરાયથી બેઠો. માં લાઇટ ચાલુ કરો ને, લાઇટ કરી લઈએ. પછી હું કરી દઈ લાઇટ બંધ ને પછી જાય હું રૂમ, હા સોરી રહોડા. ધીરા ધીરા જઈએ. મારું ટેલેન્ટ જો, ત્રણ વસ્તુ ભેગી.
મામી, ઢાંકણામાં રિંગ ચડાવી તો હું આમાં કામ કામ નાખા એકવાર દેખાડો દઉં. તો જો આ હું મિક્સર લઈ આવી, મોટો ડબરો. એમાં છે ને જે આપણા પાસે નારિયેળ હતું ને, નારિયેળ લઈ લઈ હું. નારિયેળના ઝીણકા ઝીણકા, બહુ મોટાઈ નહીં, બહુ ઝીણકાઈ નહીં, એ રીતે કટકા કરે ને જવા દીધું આમાં. નારિયેળની ચટણી છે એટલે નારિયેળ જોહે જ એટલી. મેં આ બે નારિયેળ લીધા. આ રીતે આપણી કટકા કરે, આમાં નાખી દીધું. તો જો આપણા નારિયેળ કટકા કરે ને આમાં નખાઈ ગયા. હવે આપણે આમાં નાખ્યું મરચાં, આપણા મરચું જવા દીધું એમાં. જે રીતે કટકા કરવા હોય તમારે એ રીતે મરચું આમાં નાખી દેવાનું. મોટા મોટા નાખી તો હાલ છે. મરચું નાખી દીધું. હવે હું લઈ લઈ આદુ. તો આદુની આપણી કાઢેલી હોવાની સાઈલ. તો હું પેલા સાઈલ કાઢેલા, હમણાં મારો ફોન પડી ગયા પેટો નીકળ્યું. તો જો આ સાઈલ પેલા આદુની કાઢેલી આપણી, આ સાઈલ કાઢેલી હતી. હવે આમાં આદુ નાખી દીધું આપણી. થોડુંક જ આદુ નાખવાનું હે, આદુ આપણી વધારે નથી નાખવાનું. એવું નાખ્યું આપણે માંડવીના બી, માંડવીના બી એટલા થોડા ઘણા. મામી, મીઠું દીજો. તો જો અમારા માંડવીના બી નખાઈ ગયા આ રીતના.
મીઠું એમાં હશે, એમાં જ પડ્યું અંદર.
તો જો અમારો સ્વાદ અનુસાર નમક નાખી દીધું, નમક નાખી દીધું થોડું.
પછી શાખે લેવું કરી હું મારી રીતના નાખે દા અટાણ તો કેટલું
માપ માપનું નાખજો થોડુંક એટલી બસ.
બસ એટલું?
સારું થઈ જાય તો હા બસ.
બસ એટલે પછી એવું લાગી તો મીઠું તો ઉપર.
હા, ઉપરથી નાખેલી હું મીઠું. તો જો આ હે ને આપણી ચટણી હાટુનું બધું રેડી છે. નારિયેળ, આદુ, મરચાં, માંડવીના બી, એટલી વસ્તુ એ આપણી નાખે એવાની મિક્સરમાં મિક્સ કરે કે ધીરે ધીરે આપણે હજુ પાણી નાખવાની જરૂરત છે, તો કે નારિયેળમાંથી પાણી નીકળે હોય ઓલરેડી. પણ જેવી હજી આપણી જોઈએ ને એવી ચટણી નથી થઈ, તો પાણી નાખી દઈએ એમાં. થોડું પાણી ભરજો. એમાં પાણી થોડુંક વધારે જોઈએ આપણી. આપણે અટાણે ચટણી જો આ રીતના થઈ ગઈ, આ રીતની આપણી ચટણી થઈ ગઈ. હજી આમાં આપણે છે ને પાણી નાખી દીધું એટલે હાવ રેડી થઈ જાહે. થોડુંક પાણી નાખ્યું ને તોય હાલીએ. પાણી નાખી દીધું થોડુંક પાણી. પાણી નાખે પછી રિંગ કરે, પછી ગ્રાઇન્ડ કરે.
મેં કઈ હાલો ને હિંગ થોડીક, આ નાખ્યું થોડુંક જીરું. આપણો વઘાર થતો રેડી. એવા આપણે છે ને વઘારની લઈ લઈએ. મામી, હજી કરવું હોય ઝટઝટ કરો, તેલ ઓલું થઈ જાય.
એટલે એવું કામ કરવાનું, આમાં નાખી દે, પછી આ બધું એમાં નાખી દે.
આ નાખી દીધો વઘાર.
મિક્સ કરી નાખે ને.
આમાં જ લઈ લીધું હોય. આ વઘાર થઈ ગયો. આપણી ચટણી ચટણી બનાવી આપણી જોરદાર. હું દેખાડે તમને ચટણી. જો, આ ચટણી બને ગઈ.
એવી ટોપડી માણે નાખે દે.
હા.
આમાં તેલ તો કોઈ દેખાય તો નહીં હો.
ઈ તેલ આપણી બહુ દેખાડું ઈ સારું હોય, બીજું દેખાતું નથી તેલ.
એમાં આની છે ને ઓલે પર મૂકે દે.
હા.
એ પંખો ચાલુ કરવો હોય તો કઈ હું.
તો એ આપણી કઈ ઈડલી. કોઈની વેજીટેબલ ઈડલી ખાવી? તો હું જરીક પૂછવા ગઈ હતી કોઈની વેજીટેબલ ઈડલી ખાવી, તો બધા કહે ના પાડે દીધી. તો આપણી પ્લેન વેજીટેબલ એમાં આપણી કિંગ આવે, ટમેટા, ડુંગળી નાખી ના પાડી. તો આપણી એમ ઈડલી કર્યું. આપણી આ બધું ટમેટી મૂકી દઈએ પાછું અંદર, એટલે આપણું કિચન થયું ક્લીન.
વેરી રાંધતા એટલે કિચનને ક્લીન જ રાખવું પડે ને.
યે તો જો આપણું ઢોકળિયું છે એટલે આપણી આનું કંઈ કામ ને આનું, એટલે આપણે એને મૂકી દીધી. એ ઢોકળિયામાં આપણે બધું સ્ટીમ કરવું. એટલે આમાં મામી મને પાણી નાખી દો.
એટલે નાખી
થોડુંક જ નાખજો, વ્હાઈટ કે આપણે મૂકવાનું છે. ઢોકળું છે એટલે વ્હાઈટ લઈ લીધું બધું સ્ટીમની. આ રીતે છે બધું છે ને ક્લીન કરી નાખીએ, પછી આપણું કામ પછી બસે નહીં. તો જો મેં મારું પ્રમાણે મારું પાણી ભરી લીધું, જે પ્રમાણે મારે ભરવું હતું એ પ્રમાણે. હવે પાણી આપણે ખાવા મૂકવું ગરમ.
આની કઈ જરૂર નથી.
એની લગભગ આમાં મૂકવું જોઈએ. હા.
આ બે જેમ કામની જરૂર નહીં પડી ને.
અને આમાં મૂક્યું ને એમાં પછી વાઈટ મૂક્યું. આમાં આને મૂકી દઈએ ભાઈ. હવે આપણી ઈડલી આમાં ભરેલી આપણી વાઈટ. તો જો આ ઈડલીનું આપણું બેટર છે.
હા, ચારી બેટર.
બેટર છે. બેટરને આપણી 3થી 4 કલાક ફૂલવા મૂક્યું હતું, તો આ બેટર થઈ ગયું એકદમ જોરદાર. હવે બેટર આપણે આ આપણી જે આ વાઈટેક્યુ છે ને એમાં ભર્યું. વાઈટેક્યુમાં આપણે પહેલાં તેલ કા ઘી લગાડવાનું હોય, આપણે આપણી તેલ લગાડ્યું. બહાર બાજરું.
બારોબાર જીરી જીરી અમારે બાજરા તો હાલ્યા રાખે, એ વાત કાયમ.
બે છોકરાઓનું કઈ કઈ હીહામાંથી
કાંઈ કાંઈ હીહામાંથી બધાને બાજુ થયા રાખે. તો જ ખબર પડે કે ટાયા મામાને ઘેર વેકેશન કરવા આવ્યા.
હા, હા.
કઈ બાથરૂમ બાથરૂમ હોય કે કામ ખબર પડે કે ટાયા આવ્યા. તો જો આ તેલ ઉમેરી દીધું આપણે.
હા, હા.
આ રીતે ચટણીમાં. પાણી ગરમ થઈ જાય પછી જ આપણે આ વાટકી મૂકવાની પડે.
હા.
નકર ફેટકી આપણી ઈડલી નહીં થાય. તેલ જે રીતના ગરમ થાય ને એ રીતે આપણે મૂકવાની. તેલ નહીં, પાણી.
પાણી
ગરમ થાય એ રીતે. તો અમે તેલ ભૂહી દીધું. એમ એટલા બેટરનું અમારે કેટલીક વાર કરવું પડશે એ અમને નથી ખબર. જેટલું થાય એટલું કરવાનું છે અમારે. આપણે હે ને થોડું થોડું ભર્યું, આખી આખી વાટક્યું ભર્યું ને તો
એ તેલ જાય નહીં. એટલે ઉફિયા એટલી બહાર નીકળે જાય એવું કઈ?
બહાર નીકળે છે એની ચાન્સ છે જ. એટલે આખી આખી વાટક્યું આપણે ભરવ્યું જ ને. અને એટલી એટલી વાટક્યું ભરાવું, ઉફીએ ને તો મોટી થઈ જ જાય ઈડલી. બહુ મોટી બે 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 ચમચી નાખવાનું તો હાવ રેડી. એટલી એટલી માપ માપની જ રહી આ. અને આ રીતે ભરાઈ જાય હમણાં વાટક્યું.
આ વાટકી ભરલી હે તો એટલે પાણી ઊનું થઈ જાય હે.
હા, એટલી વારમાં તેલ ભૂંહી લીધું, વાટક્યું ભરી લીધું ને તો આપણું પાણી એકદમ ઊનું થઈ જાય, જેવું જોતું છે આપણી બોઇલ વોટર ઈ.
એ ગઈ હસતા.
આમી આમાં ભરી લીધી વાટક્યું આપણી. પાણી જોવે લીધું આપણે, પાણી હજી થોડું થોડું થયું તો તમારે જે જોતું હોય એ કરવાનું. ઈડલીમાં થોડું ઉપર ઉપર તેલ નાખી દેવાય.
કાં ગઈ તા જોઈએ?
જે રીતે.
હા, જારે.
આપણી સોફ્ટ ઈડલી બની ગઈ.
હા, કાં જોઈએ? ઓલું જોઈએ એણે આસ્થાનું.
ઊનું જવા દ્યો, એની નથી. તો જો આપણી ઈડલી છે ને, આ ઈડલી.
ઠીક, આવી રીતના કાંઈ આ રાખ્યું એને માથે ઈડલી ને બધી મૂકી દીધી.
ઈડલી મૂકી દીધું આપણે. બે બે ચમચી જ ભરી.
એ પછી માથે ઢાંકી દેવાનું ને?
હા, માથે એવા આપણે મૂકી દેવાનું. આ થઈ ગયું. હવે આપણે આને ઢાંકી દીધું. પાકે જાય પછી જોવાનું. 15 મિનિટમાં તો આ પાકે જાહે.
હા.
15 મિનિટ પછી જોવાનું, થોડી થોડી પાકે જાય.
હા.
ચા થઈ ગયું નાસ્તા? પેલું ઓલું મૂક્યું તો નહીં.
આમાં ડબલ ને જ રહેતી હો, નકર આને માથે હજી આને માથે પાછી રહી જાય.
હા.
આમાં ને જ રહેત્યું.
તો હતા ને હમાય એટલું મૂકજે તેમ.
બોલ. એમાં કઈ મૂકવા માંડ્યા?
આમાં આ નાખી દે ને આમાં.
આ ઠરી જાય ને પછી જ નીકળીએ.
ઠીક, ઓ, એવું હે કાંઈ?
હા.
એવા હાટુ ઉમાં ભરે ને મૂકી દઈએ.
હા.
તે વેલેરો
ટાઈમ બચે.
ટાઈમ આપણો.
હા, હા.
સમસો રખાય.
વારા ફરતી, વારા ફરતી મૂકી છે, મૂકી.
બે બે સમસ્યું જ નાખવાનું માપ રાખ્યું મમ્મી, માપ છે અમારું. અલ્યો.
અહીં દે ટોપડી.
હા, થઈ ગયું આપણી ઈડલી રેડી.
એ પછી બહાર એલી આવી ને તારે હરખું દેખાય.
તાર મસ્તી ને ફૂલલ ફૂલલ દેખાય. એટલે આના ઉપર હે ને મેં થોડુંક એક તેલ ઓલું અહીં કર્યું કે એટલે તેલ નાખવું. મસ્તીની થાય આપણી ઈડલી.
હા, ચા બને ગઈ ઈડલી.
ઈડલી આપણી બને ગઈ આ.
હા. તકતી હે. એ પછી આગળ થઈ જાય તો બધા પ્યારા
આપણી થઈ જાય ને એટલે પછી ખાઈ. મારી ઈડલી પડે.
ઘુમાડી દે, મૂકી દેજે.
હા.
આ જોવો ઈડલી. હા.
નારિયેળની ચટણી.
ટેસ્ટ છે ભાઈ, બહુ મજા આવે.
શેફની તો દેખાડ.
આ શેફ છે અમારા શેફ.
વઘારેલી ઈડલી.
આ વઘારેલી ઈડલી છે.
મસ્ત બને.
આ નારિયેળની ચટણી છે. મસ્તીની બની ભાઈ.
સિટી વાળા આવે ને ભાઈ, હારું હારું ખાવાનું જડે.
બનાવે હો સિટી વાળા ભાઈ.
માણસો આવે આંટો દેવા, ખાવાનું જડે ને.
શાકને રોટલા ખાધા?
ભાઈ, તું સિટી વાળો?
એ એની ખબર હે, એ સિટી વાળો હે.
તું ગામડા વાળો ને જ ને?
જરાક એક તીખું હોય તો મજા આવે.
થોડોક ચટણી નાખ.
આમાં તીખા હતા ને એટલે મેં બે જ મરચાં નાખ્યા. ધાણા ભાજી નહોતી, લીમડો વઘારવામાં લીમડો નહોતો, આમ વઘાર કરવામાં.
જી હું તો જી નતો પણ મજા આવી.
મજા આવી, હાલો.
મજા આવે ગઈ.
તેલ, હા.
બહુ મસ્ત બની જાય.
જોઈએ?
મજા આવે ભાઈ.
હા.
મમ્મી.
હા.